સાયબર ક્રાઈમ હાલના સમયનું સૌથી મોટું ક્રાઇમ કૌભાંડ દેશમાં ચાલી રહ્યું છે રોજ લાખો લોકો દેશમાં સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે દિવસે આ સાયબર ક્રિમિનલો અલગ અલગ હથકંડા અપનાવી નવી નવી તરકીબો લાવી લોકોને લૂંટી રહ્યા છે ગરીબ અને અભણ લોકો તો ઠીક પણ ભણેલા ગણેલા લોકો પણ આસાનીથી સાયબર ક્રાઇમનો શિકાર થઈ જતા હોય છે ત્યારે ઓલપાડ પોલીસે એક એવું જ આંતરરાષ્ટ્રીય કૌભાંડ ઝડપી પાડ્યો છે ઓલપાડ તાલુકાના સ્થાનિક લોકોને દસ હજારથી લઈ એક લાખ રૂપિયા સુધીની લાલચ આપવામાં આવતી અને તેમના નામ પર બેંક એકાઉન્ટ ખોલવામાં આવતા હતા અને ત્યારબાદ તેમના બેંક ખાતાઓના આ સાયબર ક્રાઇમમાં ઉપયોગ કરવામાં આવતો જેમના નામના એકાઉન્ટ ખોલવામાં આવતા તેમની પાસબુક ડેબિટ તેમજ એટીએમ કાર્ડ આરોપીઓ પોતાની પાસે રાખી લેતા અને સાયબર ફ્રોડમાં જેટલા ઓનલાઈન પૈસા આવતા એ પૈસાઓ ખાતામાં ટ્રાન્સફર કરી ઉપાડી લેવામાં આવતા હતા આખું નેટવર્ક દુબઈ થી ચલાવવામાં આવી રહ્યું હતું સામાન્ય પ્રજાને આર્થિક લાભ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ બેંકમાં તેમના જ કેવાયસી ડોક્યુમેન્ટના માધ્યમથી એકાઉન્ટ ખોલાવી પાસબુક એટીએમ કાર્ડ સિમ કાર્ડ યુઝર નેમ પાસવર્ડ વગેરે દુબઈ ખાતે મોકલી અને ત્યાંથી ગેરકાયદેસર રીતે લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અને એક ગુનાહિત કાવતરું રચતી ટોળકી અંગેની બાતમી ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને મળેલ જેને અનુસંધાને ઓલપાડ પીઆઈ અને એમની ટીમે બિંદેશ માદડિયા તથા અભિષેક નામના પકડી પાડી અને દસ હજારથી લઈ અને એક લાખ રૂપિયામાં પોતાનું અકાઉન્ટ ભાડે આપી પોતાના ડોક્યુમેન્ટ આપી અને એ અકાઉન્ટનો ઉપયોગ અનેકવિધ માધ્યમથી ઇન્ટરનેટ બેન્કિંગ ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ એટીએમ કાર્ડ વગેરેના માધ્યમથી કરી અને દુબઈથી જે પૈસા નાખવાની પ્રવૃત્તિ હતી એ ગુનાહિત કાવતરું શોધવામાં ઉલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને સફળતા મળેલ છે એક્શનેબલ ઇનપુટને આધારે ધારા ઇન્ડસ્ટ્રી પાસેથી ઓલપાડ પોલીસે છ જેટલા ઈસમોની આ અંગે ધરપકડ કરી છે અને નવા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે બાલ ત્રણ પાંચ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ બી ગુનો દાખલ કરી અને છ આરોપીની ધરપકડ કરેલ છે જેમાં આ બધી કીટો અને આ બધી મટીરિયલ દુબઈ સપ્લાય કરનાર બિંદેશ માદડિયા અભિષેક છત્રભુજ વિવેક બામરોળિયા મિનન બામરોડિયા કાળુ જાદવ અને રોનક સાવલિયા તમામ અહીં સુરત રૂરલ સુરત સિટી તેમજ જૂનાગઢ અમરેલીના રહેવાસી ઇસમોને પકડી અને અલગ અલગ કંપનીના મોબાઈલ સત્યાવીસ અલગ અલગ કંપનીના સિમ કાર્ડ એકસો નેવું જે એક્ટિવેટેડ સિમ કાર્ડ છે એકસો નેવું એક આઈફોન એક બેંકની અઢાર અગિયાર જેટલી કીટો અઢાર જેટલી પાસબુક એટીએમ ક્રેડિટ ડેબિટ કાર્ડ પંદર મળી છે ઇકો ધરપકડ કરી લીધી અને તેમની પાસેથી અલગ અલગ કંપનીના સત્તાવીસ જેટલા મોબાઈલ તેમજ એકસો નેવું જેટલા પ્રીએક્ટિવ સિમ કાર્ડ એપલ કંપની એક આઈપેડ ઇન્ડિયન બેંક એકાઉન્ટની અગિયાર જેટલી કીટો અઢાર જેટલી અલગ અલગ બેંકની પાસબુક પંદર જેટલા અલગ અલગ બેંકના એટીએમ અને ડેબિટ કાર્ડ મળી આવ્યા છે પકડાયેલ આરોપીઓ આ મોબાઈલ અને સિમ કાર્ડ દુબઈ મોકલાવવાના હતા અને દુબઈથી ઇન્ડિયન નંબરથી કોલ કરી દેશમાં સાયબર ક્રાઇમ કરવામાં આવતું હતું પોલીસ તપાસમાં છેલ્લા છ મહિનાથી આ કૌભાંડ કરવામાં આવી રહ્યું હોવાનું આરોપીઓએ કબૂલ કર્યું છે રોજનું લગભગ વીસ લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવી રહ્યું હતું પોલીસે સમગ્ર ઘટનામાં માસ્ટર માઇન્ડ એવા બિંદેશ મદડિયા તેમજ અભિષેક છત્રભુજ તેમજ વિવેક બામરોલિયા મિલન બામરોલિયા કાળુ જાદવ રોનક સાવલિયાની ધરપકડ કરી લીધી છે જ્યારે દુબઈ ખાતે રહેતા બે વ્યક્તિ તેમજ અન્ય ત્રણ ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને આ જે પૈસા કયા કયા માધ્યમથી આવતા હતા એ આરોપીઓની પૂછપરછમાં પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે ઓનલાઈન ગ્રેમિંગ હોય ગેમિંગ હોય ક્રિપ્ટોના હોય યુએસડીપી હોય આ બધા ટ્રાન્ઝેક્શનો દરરોજ વીસ લાખ જેટલા ટ્રાન્ઝેક્શન થતા હોવાની કબૂલાત આરોપીઓએ કરેલ છે જે અંગે બેંકની ડિટેલ અને તમામ તપાસ પણ ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અહીંથી કરી રહેલ છે સાયબર ક્રાઇમ અંગેની જાગૃતિ અને આ રીતે પોતાના ડોક્યુમેન્ટ બીજાને ઉપયોગમાં ન આપવા એ સામાન્ય જનતા માટે હિતાવહ છે એનો ઉપયોગ અનેક વિમાહિત પ્રવૃત્તિઓમાં પણ થઈ રહેલ છે આપના માધ્યમથી મારો અનુરોધ છે કે આવા કોઈ પણ પોતાના ઇમ્પોર્ટન્ટ

એ ટ્રાન્ઝેક્શન અંગેની તપાસ પોલીસ કરી રહી છે મહિનાથી આ પ્રવૃત્તિ ચાલુ હોય એ સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી એક્ટિવેટેડ અલગ અલગ જગ્યાએથી વડોદરાથી વડોદરા મેળવેલ છે સુરત થી મેળવેલ છે અનેક જગ્યાઓથી મેળવેલ છે જે અંગે પણ ઊંડાણપૂર્વકની તપાસ પોલીસ કરી રહી છે પોલીસે અત્યારે જે દુબઈ ખાતે એવા ત્રણ અને અન્ય બે ઇસન પાંચ આરોપીઓની વિગત પોલીસને મળી ગયેલી છે તેમના પૂરા નામ સરનામા અને એમના વેરઅબાઉટ શોધવાની તજવીજ પોલીસ કરી રહી બ્યુરો રિપોર્ટ આર એન ન્યુઝ ઓલપાડ